હાલો.
મચ્છાભાઈ ભરવાડ, સરધારકા. અમે ગામ સમક્ષ ક્ષત્રિય સમાજને ટેકો આપી છે આ રૂપાલાભાઈ વિશે.
મુકેશભાઈ સોલંકી, દલિત સમાજ, ક્ષત્રિય સમાજને ટેકો આપે છે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરે.
આજ રોજ સરધારકા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના લોકસભાના રાજકોટના ઉમેદવાર રૂપાલા સાહેબ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ દ્વારા રોષપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એમાં સરધારકા ગામ વતી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ક્ષત્રિય સમાજના ટેકામાં અમે આજે જાહેર કરીએ છીએ.
નજીક આવતો, હરેશભાઈ બોલાવે, નજીક આવતો. બોલ.
આજ રોજ વાંકાનેર તાલુકાના સરધારકા ગામ સમસ્ત અઢારે વરણ, માત્ર ક્ષત્રિય સમાજ નહીં, તમામે તમામ વરણને સાથે રાખી અને સરધારકા ગ્રામ જે વિવાદ ચાલી રહ્યો છે, જે ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં આજે ગુજરાતની અંદર હોય, એને આ બે 9 ટકાના રૂપાલા જેવા છે, જે રોટી બેટી જેવા વ્યવહારના શબ્દને જે અભગ્ન ટિપ્પણી કરેલી હોય, એ ટિપ્પણીના વિરોધમાં જ્યારે સમગ્ર ભારત દેશની અંદર ક્ષત્રિય સમાજ વિરોધ કરતો હોય અને આ સમાજ કાયમ માટે અન્ય સમાજને સાથે રાખીને હાલેલો છે. આજે એ સમાજની સાથે સંપૂર્ણ સરધારકા ગામ અને સમસ્ત 18 વરણ, તેની અંદર રબારી હોય, ભરવાડ હોય, મુસ્લિમ હોય, કોળી હોય, તમામે તમામ સમાજના સહકારથી અમે આવતી ચૂંટણી 7 મેના રોજ 100% મતદાન કરશું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરશું એ આ ગામ ખાતરી આપે છે અને રૂપાલા સાહેબનો આખું ગામ સમાજ અને ભાજપનો વિરોધ કરી છે. રૂપાલા,
રૂપાલા, રૂપાલા, રૂપાલા.